ભરૂચના રચનાનગર મક્તમપુરથી ધર્મનગરને જોડતા માર્ગ ઉપર પર્યાવરણ દિવસ 15થી 20 મોટા વૃક્ષોને કૃષિ યુનિવર્સિટીએ દિવાલ બનાવવા માટે કાપતા સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાઈ ગયો હતો. આ મામલે સ્થાનિકોએ વિરોધ નોંધાવી પોલીસ બોલાવી કામગીરી બંધ કરાવી હતી. ભરૂચના મકતમપુર વિસ્તારમાં નવસારી કૃષિ યુનિવર્સિટી આવેલી છે, જેમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ વૃક્ષોની જાળવણી અને તેની ખેતી અંગે અભ્યાસ કરવામાં આવે છે. ત્યારે આજરોજ સમગ્ર દેશમાં 5મી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ મકતમપુર વિસ્તારમાં આવેલી નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા રચના નગરના મકતમપુરથી ધર્મનગરને જોડતા માર્ગ દિવાલ બનાવવાની હોય તે સ્થળ ઉપર જ આજના દિવસે વર્ષો જૂના 15થી 20 વૃક્ષનું નિકંદન કરવામાં આવતા રચનાનગરમાં સ્થાનિકોએ આક્રોશ સાથે વિરોધ નોંધાવ્યો હતો. આ અંગે કૃષિ અધિકારીઓ અને સ્થાનિકો વચ્ચે બોલાચાલી થયા બાદ પોલીસ બોલાવવામાં આવતા હાલ પૂરતી કામગીરી બંધ કરવામાં આવી હતી. આ અંગે સ્થાનિક રહીશ દિનેશચંદ્ર સોલંકીએ જણાવ્યું હતું કે કૃષિ યુનિવર્સિટી દ્વારા જૂનામાં જૂનો વૃક્ષો પહેલા પણ કાપી નાખ્યા હતા, પરંતુ આજે તો મૂળમાંથી કાપી નાખવામાં આવ્યા છે. આ વૃક્ષોમાં પક્ષીઓના માળા, બચ્ચાઓ હોવા છતાંય તેનું નિકંદન કર્યું છે. આ અંગે કૃષિના અધિકારીઓને કહેવામાં આવતા અમારી સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું. તેઓ કૃષિના જાણકાર હોવા છતાંય આજના પર્યાવરણના દિવસે વૃક્ષો કાપવાને ઘણું દુઃખ થયું છે. જ્યારે આજે વિસ્તારના સ્થાનિક સામાજિક કાર્યકર્તા યોગેશ પટેલે જણાવ્યું હતું કે જે યુનિવર્સિટી યુવા વિદ્યાર્થીઓને કૃષિ અંગે શિક્ષણ આપવામાં આવે છે, ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસ સ્થાનિકોએ ઉછેરેલા 15થી 20 વૃક્ષ કાપી નાખવામાં આવતા સ્થાનિક લોકોમાં કૃષિનો યુનિવર્સિટી સામે આક્રોશ ફેલાયો છે.
મારું નામ દિનેશચંદ્ર ગોવિંદભાઈ સોલંકી છે. હું અહીંયા 222 રત્નાનગર 4માં રહું છું. આજે અહીંયા કૃષિવાળા જે અમારા જે 50-50 વર્ષના જૂના અને જે જૂનામાં જૂના ઝાડો જેને અગાઉ બી કાપી નાખ્યા હતા, અત્યારે તો નિકંદન, મૂળમાંથી નિકંદન કરી નાખ્યું છે. અને જે અમે નવા વાવ્યા હતા એ બી એમાં પક્ષીઓના માળા હતા, એમાં પક્ષીઓના ઈંડા હતા, જે પક્ષીઓના ઈંડાના જે બચ્ચા બી હોવા છતાં બી એમણે આ જે ઝાડોનું નિકંદન કર્યું છે એ ખુલ્લેઆમ દાદાગીરી કરીને કરી ગયા છે અહીંયાથી. અને અમને ગમે તેમ અપશબ્દનું વર્તન કર્યું છે, અમારા ઘરની વહુઓ સાથે બી અપશબ્દનું વર્તન કર્યું છે એમણે. અને એ આ નિંદનીય છે કે આજે પર્યાવરણ દિવસ હોવા છતાં બી પર્યાવરણનું નુકસાન કર્યું અને એ પોતે કૃષિમાં છે, કૃષિને જાણકાર છે, છતાં બી પર્યાવરણનું નુકસાન કર્યું. એમાં અમને બહુ દુઃખ થયું છે અને આને અમે જે કંઈક કરવાનું હશે કરવા માટે તૈયાર છીએ.
મારું નામ ભૂપેન્દ્ર મણિલાલ મિસ્ત્રી છે. હું રચનાનગરનો રહીશ છું. મારો મકાન નંબર, બંગલા નંબર B2. અને અહીંના રહીશો અમે બધા આજે ભેગા થયા. કૃષિ કૃષિવાળા અત્યારે જે પોતાની કમ્પાઉન્ડ વોલ બનાવી રહ્યા હતા, એમને 2 દિવસ પહેલાં મેં જાણ કરેલી કે ભાઈ, તમે જ્યારે આ કરો માપદંડ તો અમને વિશ્વાસમાં લેવાનો અને આ જે માપ છે એ 6 મીટરને અમને રોડ મળવો જોઈએ. છતાંય પોતાના વર્ષો પહેલાં, આજે કૃષિ દિવસ છે અને કૃષિમાં ઝાડનું નિકંદન એટલે ઝાડો કાપી નાખેલા છે એમને.
પોતાની તાનાશાહી.
પોતાની તાનાશાહી. એમને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, અમારું છે ને અમારી જગ્યા છે એટલે અમે કાપી નાખીશું, પણ ઝાડનું નિકંદન ના થાય એ અમને જરૂરી છે. એટલે અમારે પોતાને પોલીસ પ્રોટેક્શન બોલાવવું પડ્યું અને મીડિયાની સમક્ષ એને રજૂઆત કરી કે ભાઈ, આ પોતાની તાનાશાહીથી બહાર ના પડે એટલે તમે આવીને આનું કરો. એટલે જેટલા ઝાડ અમારીથી અટકાવાય એટલે અમે અટકાવ્યા અને ત્યાર પછી એ લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ, પર્યાવરણ દિવસ છે, એટલે આજે એ લોકો પછી ત્યાંથી રસ્તા પરથી ભાગી ગયા. અને અત્યારે બી અમારી માંગ એક છે કે અમને જે રોડ અમારો છે 6 મીટરનો છે, એ રોડ અમને મળવો જોઈએ અને ઝાડનું નિકંદન નહીં થવું જોઈએ, એ અમારી માંગ છે.
આજ રોજ 5 જૂન એટલે કે પર્યાવરણ દિવસ, પરંતુ ભરૂચની અંદર પર્યાવરણ પ્રેમીઓને નિરાશા અને દુઃખની લાગણી અનુભવે એ પ્રકારની કામગીરી થઈ છે. રચનાનગરનો પાછળનો માર્ગ, જે આગળ સી ડિવિઝન અને આ બાજુ ધર્મનગરને જોડતા માર્ગની ઉપર આવેલા સ્થાનિકો દ્વારા ઉછેરેલા 15થી 20 જેટલા નાના મોટા વૃક્ષો અને છોડોનું નિકંદન કરવામાં આવ્યું છે. જે કૃષિ યુનિવર્સિટી બાળકોને, આવનારી પેઢીને કૃષિ વિશે જ્ઞાન અને સંવર્ધનની વાતો શીખવવામાં આવે છે, એ જ એ લોકો કૃષિ યુનિવર્સિટી દ્વારા જ આનું નિકંદન કરવામાં આવ્યું છે. સ્થાનિકો દ્વારા આનો વિરોધ કરી અને આ જે એ લોકોની દિવાલ બનાવવાની કામગીરી માટે આ વૃક્ષો કાપવામાં આવ્યા હતા એને અટકાવવામાં આવી છે. પણ ખરેખર પ્રશાસન આ બાબતે ધ્યાન આપે કે પર્યાવરણના દિવસે જ આ પ્રકારનું કૃત્ય કેટલું યોગ્ય છે.